નમસ્કાર દોસ્તો, જેમને પણ L four L five slip ડિસ્કના ઓપરેશનની સલાહ આપવામાં આવે છે તેમનો એક કોમન સવાલ હોય છે કે સર, આમાં અમારે સ્ક્રૂ નખાવા કે ન નખાવા? તો દોસ્તો, બે સૌથી મોટા ઇન્ડિકેશન છે કે જેમાં સ્ક્રૂ નાખવા જ પડે. સૌથી પહેલું કે તમને સ્લીપ ડિસ્ક છે, તમારી ઉંમર વધારે છે અને તેમાં ખૂબ જ વધારે બેક પેઇન છે, મતલબ કે તમને સ્લીપ ડિસ્કની સાથે સાથે કમરનો દુખાવો ખૂબ જ વધારે છે, તો તેમાં સ્ક્રૂ નાખવા પડે છે, કારણ કે એલ ફોર એલ ફાઇવની મૂવમેન્ટ, હલનચલન બંધ કરવું જરૂરી છે, ત્યારે જ તે કમરનો દુખાવો ઓછો થાય છે. અધરવાઇઝ કમરનો દુખાવો રહી જશે, પગનો દુખાવો જતો રહેશે પરંતુ કમરનો દુખાવો રહેશે. અને બીજું કે જ્યારે પણ સ્લીપ ડિસ્ક થઈ હોય તો તેમાંથી જે પણ મટીરિયલ, જે ટુકડો બહાર આવ્યો છે તે એટલો મોટો છે કે તે કાઢ્યા બાદ તમારી ગાદી કોલેપ્સ થઈ જાય, મતલબ કે ગાદી કમ્પ્લીટલી ઘસાઈ જાય, તો તેમાં તે ગાદી કાઢીને મેટલની ગાદી, મેટલનું કેજ મૂકવું જરૂરી છે, કારણ કે જો આટલી મોટી ગાદી બહાર નીકળેલી હોય તો તેને કાઢ્યા બાદ આ ગાદી કોલેપ્સ થઈ જવાની શક્યતા રહે છે અને મેટલની ગાદી મૂકવાથી તેમાં કમરનો દુખાવો નથી થતો. જો આટલી મોટી ગાદી બહાર નીકળેલી હોય, તેને કાઢી નાખી હોય તો બે ત્રણ વર્ષ બાદ તેમાં કમરનો દુખાવો થવાની શક્યતા રહે છે. તેથી જ્યારે પહેલું ઓપરેશન કરવામાં આવે ત્યારે જ તેમાં સ્ક્રૂ નાખીને મેટલની ગાદી મૂકી દેવી જોઈએ, તો ઇન ફ્યુચર કમરનો દુખાવો નથી થતો. ધન્યવાદ.